થનગનાટ ગ્રુપ ઓફ દ્વારા ચોપાટી ખાતે જે થનગનાટ રાસોત્સવ થઈ રહ્યો છે, ગઈકાલે આપણે જોયું કે ઝરમર વરસાદથી લઈ અને જે વરસાદ જોરથી વરસ્યો, જેના કારણે ઘણી ગરબીઓ ગઈકાલે રદ થઈ હતી. આજે પણ થોડું વરસાદી માહોલ છે, પરંતુ થનગનાટ રાસોત્સવ છે તે યથાવત તેમના સમયસર ચાલુ છે. જો વધુ વરસાદ પડશે તો રદ થશે, બાકી અમારો જે સમયસર જે છે તે યથાવત રહેશે.
નવરાત્રિ એટલે ખરેખર તો માતાજીની આરાધનાનો અવસર છે અને ભારતમાં ખરેખર માતાજીની અસીમ કૃપા જ છે. આખું ગ્રાઉન્ડ તમે જોઈ લો, ક્યાંય પાણીનું ટીપું જોવા ન મળે. અને આજનું આયોજન રૂટીન મુજબ જ, ગઈકાલે હળવો વરસાદ હતો તો પણ આખું ગ્રાઉન્ડ ભરચક હતું અને દરેક ખેલૈયા ઈચ્છતા હતા કે ભલે ભરતભાઈ વરસાદ પડે, આપણે માતાજીની આરાધના કરવી છે. અને આજે તો અમારો ગ્રુપ આપ જોઈ શકો છો કે બધા અમે બપોરથી આવી ગયા છીએ. આખા ગ્રાઉન્ડમાં તમને કંઈ કચરો, પાણીનું ટીપું જોવા ન મળે અને એ રીતે રૂટીન રાબેતા મુજબ આજે પણ અમારું આયોજન ચાલુ જ છે. અને હળવા વરસાદમાં કદાચ કાલ પરમદી પડશે તો પણ અમે આયોજનમાં કોઈ વિક્ષેપ પાડવા નથી. અમે ઈચ્છીએ છીએ કે આ માતાજીની આરાધનાનો અવસર છે અને એમાં થોડી કંઈ મુશ્કેલી આવે તો પણ એ સામનો કરીને પણ આયોજન ચાલુ જ રાખવું જોઈએ, જેથી ખેલૈયાઓને મન મૂકીને રમઝટ બોલાવી શકે.